નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના બોરઘા ગામે પુત્રએ પોતાના પિતાની હત્યા કરતા ચકચાર મચી જવા પામી છે. તું મારી મમ્મીને કેમ માર મારે છે તેવું જણાવી સગા પુત્રએ પિતાના માથામાં અને પગમાં લાકડીના ફટકા મારી પિતાની હત્યા કરી નાખી હતી. હત્યા કર્યા બાદ પુત્ર તેના સાગરીત સાથે ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. કરાલી પોલીસ સ્ટેશનના બનાવ અંગેની જાણ થતાં પોલીસ કાફલો તાત્કાલિક બોરઘા ગામે આવી પહોંચી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને પિતાની હત્યા કરનાર બનસિંગભાઈ રાઠવા અને તેના સાગરીત બાબુડિયાભાઈ રાઠવા સામે હત્યાનો ગુનો દાખલ કરી અને વધુ તપાસ હાથ ધરી છે. અલ્તાફ મકરાણી સાથે DB live news, Chhota Udepur.
Karali police station ખાતે ગઈકાલ તારીખ 12 એપ્રિલના રોજ એક ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બનાવની હકીકત એવી છે કે આ કામ જેમનું murder થયેલું છે એ નગીનભાઈ બાબુભાઈ રાઠવા, કે જે છે એ બોરતા ગામ, તાલુકો જેતપુર પાવીના રહેવાસી છે. તેમને તેમના પરિવારજનો, તેમના પત્ની અને બાળકો સાથે અવારનવાર ઝઘડો થતો હોય. ગઈ તારીખ 9/4/2025ના રોજ પણ એમને એમના પત્ની અને બાળકો સાથે ઝઘડો થયેલો હતો. એમાં એમના પત્નીને એમને માર મારેલો હતો. એ અનુસંધાને એમના દીકરાને, જે આ કામના આરોપી છે બનેસિંહને, જે 20 વર્ષના છે, એમને સારું નહીં લાગતા એમને એમના પિતા સાથે ઉગ્ર બોલાચાલી, ઝઘડો કરી અને ઘર પછી છોડી દીધેલું હતું અને તે ત્યાંથી પોતાના કાકાના ઘરે રહેવા માટે જતા રહેલા હતા. બાદ 11 તારીખના રોજ ફરીથી આ કામના બંને આરોપીઓ બનેસિંહભાઈ, કે જે મરણ જનાર નગીનભાઈના પુત્ર છે, અને જે બકાભાઈ, કે જે મરણ જનાર નગીનભાઈના સગા નાના ભાઈ છે, બંને બાઇક ઉપર ત્યાં ફરીથી એમના ઘરે આવે છે મરણ જનારના અને ત્રણેય વચ્ચે બોલાચાલી થાય છે, ઝઘડો થાય છે અને મારામારીમાં બકાભાઈ છે એ નગીનભાઈ નીચે પછાડી દે છે અને એમના છાતીના ભાગ ઉપર બેસી ગળાનો ભાગ પકડી લે છે અને જે બનેસિંહ જે આરોપી છે એ પોતાના હાથમાં જે લાકડું રહેલું હોય એ લાકડા વડે માથાના ભાગે અને શરીરના અન્ય ભાગ ઉપર લાકડાથી ફટકા મારે છે. અને આ સમયે ત્યાં જે પાડોશમાં રહેતા મરણ જનાર નગીનભાઈના સગા કાકા રામસિંહભાઈ મંગળિયાભાઈ રાઠવા આવી જતા આ બંને આરોપીઓ છે ત્યાંથી વધુ માર મારતા અટકે છે અને જે હાજર માણસોને ધમકી આપે છે કે આ બાબતે જો કોઈ પોલીસને જાણ કરશો કે ફરિયાદ કરશો તો એમને પણ મારી નાખવામાં આવશે. આમ છે જે બનાવ છે એ નગીનભાઈનું મૃત્યુ થતાં ખૂનમાં જે છે ખૂનના બનાવમાં પરિવર્તિત થાય છે. આ સંદર્ભે કરાલી પોલીસ સ્ટેશનને ગઈ તારીખ 12 એપ્રિલના રોજ જાણ કરવામાં આવતા કરાલી પોલીસ સ્ટેશન દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. murder નો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ કામના બંને આરોપીઓને છે હસ્તગત કરવામાં આવેલા છે અને આ કામની આગળની તપાસ કરાલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ ડીકે પંડ્યા નાઓ ચલાવી રહ્યા છે.